નમસ્કાર, જય માતાજી ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત ખબર યુટ્યુબ ચેનલમાં. રોજ આવા નવા તાજા સમાચાર જાણવા માટે ગુજરાત ખબર યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને જો તમને આજનો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરો. શું બજેટમાં દેવું માફ થશે? ખેડૂતો નકલી બિયારણનો ભોગ બન્યા. ખેડૂતો માટે કામના સમાચાર. ખેડૂતોને મળશે 36,000 રૂપિયાની સહાય. કિસાન સન્માન નિધિમાં 12,000 રૂપિયાની માંગ. ફરી દેવા માફી અંગે સમાચાર. ખેડૂતોને 2000ના હપ્તા માટે આ કામ ફરજિયાત. ખેડૂતોને મળશે 20,000 રૂપિયા સુધીની સહાય. બ્યુટી પાર્લર રૂપિયા 11,000 રૂપિયાની સહાય. 200 ખેડૂત નેતાઓ રાહુલ ગાંધીને. શું બજેટમાં દેવું માફ થશે? ખેડૂતો માટે દેવા માફીને લઈને ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર આવી રહ્યા છે. ખેડૂતો ઘણા વર્ષોથી દેવા માફીની માંગ કરતા આવ્યા છે. 2022માં ગુજરાતમાં વિધાનસભામાં ચૂંટણી હતી ત્યારે ખેડૂતોને એવી આશા હતી કે ચૂંટણી પહેલાં દેવા માફીની લઈને કોઈ સમાચાર આવી શકે છે, પણ ત્યારે કોઈ જ જાહેરાત થઈ નહીં. ત્યારબાદ ખેડૂતોને એવી આશા હતી કે 2024 લોકસભા ચૂંટણી પહેલાં ખેડૂતોને ખુશ ખબર મળી શકે છે, પરંતુ ખેડૂતોના દેવા માફી અંગે કોઈ જાહેરાત કરવામાં આવી નથી. ત્યાંથી ખેડૂતોની આશાઓ પર પાણી ફરી વળ્યું અને માત્ર કોંગ્રેસ સરકારે એવું જણાવ્યું છે કે ત્યાંની સરકાર બને તો મોદી સરકારે જ ઉદ્યોગપતિઓની લોન માફ કરી તે રકમ ખેડૂતોની લોન માફ કરવામાં વાપરવામાં આવશે. ખેડૂતો નકલી બિયારણનો ભોગ બન્યા. સુરેન્દ્રનગર જિલ્લામાં દરેક પાકની સિઝનના વાવેતર પહેલાં નકલી બિયારણોની બૂમ ઉઠે છે. ખેતીવાડી વિભાગે પણ થોડા સમય પહેલાં જ ખરીફ પાકના વાવેતર પહેલાં નકલી બિયારણ બાબતે ચેકિંગ સહિતની કાર્યવાહી હાથ ધરી, ત્યારે આ કાર્યવાહી માત્ર કાગળો પર રહેતી હોવાની વાતો ચર્ચાઈ રહી છે. જેમાં હાલ ચુડાના ખેડૂત નકલી બિયારણનો ભોગ બન્યા છે. આથી ખેડૂત બિયારણ બનાવતી કંપની અને વેચનાર એગ્રો એજન્સી પાસે વળતરની માંગ કરે છે. ખેડૂતો માટે કામના સમાચાર. ખેડૂતોની સરકારને દરેક યોજનાનો લાભ પહોંચાડવા માટે જો કિસાન કાર્ડ બનાવવામાં આવી રહ્યું છે, તેના માટે ગમે ગામ કેમ્પ લગાવવામાં આવશે, જેમાંથી ખેડૂતો હવે કિસાન કાર્ડ પણ પોતાની નોંધણી કરાવવામાં કોઈ મુશ્કેલી ઊભી ના થાય. જોકે યોજનાની શરૂઆત ઉત્તર પ્રદેશથી કરવામાં આવશે, તેથી કરીને સમગ્ર દેશમાં સૌથી પહેલાં આ યોજનાનો લાભ ત્યાંના ખેડૂતોને મળશે. જણાવી દઈએ કે આ કાર્ડ માટે નોંધણી કરાવવા માટે 1 જુલાઈએ નોંધણી પ્રક્રિયા શરૂ થશે. જે અધિકારીઓ આ કાર્ડ માટે ખેડૂતોની નોંધણી કરશે તેઓ ખેડૂતોની તેમની પિતાનું નામ, ખાતા number, Aadhaar number, mobile number અને જેવી વિગતો માંગશે. તેમજ છેલ્લા 2 સિઝનમાં આવેલા પાકોની માહિતી પણ મેળવવામાં આવશે. ખેડૂતોને મળશે 36,000 રૂપિયાની સહાય. સરકાર ખેડૂતોને વૃદ્ધાવસ્થામાં આવકનો રસ્તો પૂરો પાડવા માટે પીએમ કિસાન માનધન યોજના ચલાવે છે. જોકે આ યોજના હેઠળ લાભાર્થીઓને 60 વર્ષની ઉંમર પછી 3000 રૂપિયા પ્રતિ માસ પેન્શન તરીકે આપવામાં આવે છે. આ એક સ્વૈચ્છિક અને વ્યક્તિગત દીઠ ફાળા આધારિત પેન્શન યોજના છે, જેમાં ખેડૂતે 55થી 200 રૂપિયા પ્રતિ જમા કરાવવાના હોય છે. 18 વર્ષ કે તેનાથી વધુ અને 40 વર્ષ કરતાં ઓછી ઉંમરના ખેડૂતો આ યોજનાનો લાભ લઈ શકે છે. 60 વર્ષની ઉંમર બાદ ખેડૂતોને 3000 રૂપિયા માસિક એટલે કે 36,000 રૂપિયા વર્ષે પેન્શન મળશે. કિસાન સન્માન નિધિમાં 12,000 રૂપિયાની માંગ. આરએસએસ સાથે જોડાયેલા સંગઠનોએ ખેડૂતોને લઈને સરકાર પાસે માંગણીઓ કરી. ભારતીય કિસાન સંઘ, ભારતીય મજૂર સંઘ અને સ્વદેશી જાગરણ મંચે નાણામંત્રી નિર્મલા સીતારમણ પાસે માંગ કરી છે કે આવનારા બજેટમાં કિસાન સન્માન નિધિને વાર્ષિક 6,000થી વધારીને 12,000 રૂપિયા કરવામાં આવે. ખેડૂત સંઘના રાષ્ટ્રીય અધ્યક્ષ બદ્રીનારાયણ ચૌધરીએ કહ્યું કે અમે 12 મુખ્ય માંગણીઓ રજૂ કરી છે. ફરી દેવામાફી અંગે સમાચાર. ગુજરાતમાં લાખો ખેડૂતો દેવામાં ડૂબેલા છે અને ખેડૂતોએ 1 લાખ કરોડથી પણ વધારે રૂપિયાની લોન લીધી છે. ગુજરાતમાં 47.51% ખેડૂતોએ લોન લીધી છે. દેશના ખેડૂતોની વાત કરીએ તો દેશના 16 કરોડ ખેડૂતો પર 21 લાખ કરોડ રૂપિયાનું દેવું છે. દેશમાં સૌથી વધારે દેવું રાજસ્થાનના ખેડૂતોના માથે છે. રાજસ્થાનના 99.97 લાખ ખેડૂતોએ 1.47 લાખ કરોડથી પણ વધારે રૂપિયાની લોન લીધી છે. ખેડૂતોને લોન આપવામાં ખાનગી અને જાહેર ક્ષેત્રની બેંકો સૌથી આગળ છે. ખેડૂતોને 2000ના હપ્તા માટે આ કામ ફરજિયાત. ભારત સરકાર દ્વારા પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનામાં રજીસ્ટર થયેલા ખેડૂત લાભાર્થીઓ માટે 17મા હપ્તાના ચૂકવણા માટે લાભાર્થીઓની ચકાસણીની કાર્યવાહી આગામી 31મી જુલાઈ સુધી ચાલુ રહેશે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ભારત સરકાર દ્વારા 13મા હપ્તાથી બેંક ખાતામાં આધાર સીડિંગ ડીબીટી એનેબલ કરાવવું તેમજ 15મા હપ્તાથી ઈ કેવાયસી કરાવવું ફરજિયાત કરવામાં આવ્યું છે. રાજ્યના જે ખેડૂત લાભાર્થીઓની અત્યાર સુધી કેવાયસી તથા બેંક ખાતાનું આધાર સીડિંગ ડીબીટી એનેબલ કરાવવાનું બાકી હોય તે તમામ લાભાર્થીઓને સત્વરે પૂર્ણ કરવાનું રહેશે તેમ ખેતી નિયામકશ્રીની યાદીમાં જણાવાયું છે. ખેડૂતોને મળશે 20,000 રૂપિયા સુધીની સહાય. ગુજરાત સરકાર દ્વારા પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોને માટે જ મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. કેન્દ્ર સરકારના પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન આપવા અપીલ કરી હતી, ત્યારે ગુજરાત સરકારે પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોને પ્રોત્સાહિત કરવા માટે સહાય યોજના અમલમાં મૂકી, જે રાજ્ય સરકાર દ્વારા અમલમાં મુકાયેલી નવી યોજનાની માહિતી આપતા કૃષિમંત્રી રાઘવજી પટેલે જણાવ્યું હતું કે રાજ્યના દરેક નાગરિકને રાસાયણિક ખાતર તેમજ જંતુનાશક દવાના ઉપયોગ કર્યા વિના ઉત્પાદિત કરેલા શાકભાજી પાકો સરળતાથી મળી રહે તે માટે શાકભાજી પાકોમાં પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહન આપવાની યોજના અમલમાં મૂકવામાં આવી છે. આ યોજના હેઠળ શાકભાજીની ખેતી પ્રાકૃતિક ખેતી પદ્ધતિથી કરતા હોય તેવા ખેડૂતોને બિયારણ, પ્રાકૃતિક ઇનપુટ, ખેતી ખર્ચ તથા શાકભાજીની પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન મળે તે માટે મહત્તમ 20,000 રૂપિયા પ્રતિ હેક્ટર સહાય આપવામાં આવશે. આ યોજનાના અમલીકરણ માટે રાજ્ય સરકાર દ્વારા અંદાજપત્રમાં 1000 લાખ રૂપિયાની રકમ ફાળવવામાં આવી છે.
બ્યુટી પાર્લર 11,000 રૂપિયાની સહાય. ભારત સરકાર અને ગુજરાત સરકાર દ્વારા લોકોના હિત માટે ઘણી યોજનાઓ ચલાવવામાં આવે છે. બ્યુટી પાર્લર સહાય યોજના અને ગુજરાત સરકારની માનવ કલ્યાણ યોજના હેઠળ ચલાવવામાં આવે છે. આ માનવ કલ્યાણ યોજનાનો એક ભાગ છે. આ યોજના હેઠળ ગુજરાત રાજ્યના સમાજના પછાત અને આર્થિક રીતે નબળા લોકોને આ યોજનાનો લાભ આપવામાં આવે છે. જે લોકો બ્યુટી પાર્લર કીટ ખરીદવા માંગે છે, પરંતુ તેમની આર્થિક સ્થિતિના કારણે તે ખરીદી શકાતા નથી, તેવા નાગરિકોને આ યોજના હેઠળ બ્યુટી પાર્લર કીટ ખરીદવા માટે રૂપિયા 11,800ની સહાય આપવામાં આવે છે. 200 ખેડૂત નેતાઓ રાહુલ ગાંધીને મળશે. વિપક્ષના નેતા રાહુલ ગાંધી 22 જુલાઈએ દિલ્હીમાં ખેડૂતોને મળશે. ખેડૂત નેતા જગજીતસિંહ ડલ્લેવાલે આ જાણકારી આપી હતી કે તેમણે કહ્યું કે 22મી જુલાઈએ દિલ્હીમાં ખેડૂતોની મહત્વની બેઠક યોજાવા જઈ રહી છે. એમએસપી કાયદો લાવવા માટે દેશભરમાં 200 ખેડૂત નેતાઓ તેમાં ભાગ લેશે. ખેડૂત નેતાએ કહ્યું કે સરકાર એવો ભ્રમ ફેલાવી રહી છે કે જો એમએસપી કાયદો ગેરંટી બની જશે તો લાખો કરોડ રૂપિયા ખર્ચ થશે.